Surat શહેરના નાની વેડ ખાતે આવેલા વર્ષો જૂના મંદિરના ડિમોલિશન માટે surat મહાનગરપાલિકાના તંત્ર દ્વારા નોટીસ અપાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને પચાસ વર્ષ જૂના અંબાજી મંદિરને બચાવવા સ્થાનિકોએ કલેક્ટરાલય પહોંચી મોરચો માંડ્યો છે. સુરતના નાની વેડના ગામમાં આવેલા જૂના અંબાજી મંદિરના ડિમોલિશન માટે નોટીસ પાઠવાઈ છે, જેનો સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે એકઠા થઈને વિરોધ નોંધાવ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા વર્ષો જૂના અંબાજી મંદિરને તોડી પાડવા નોટીસ અપાઈ છે. આ મંદિર ઓગણીસો અડસઠમાં મંદિર બન્યું છે, જેથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જો મંદિર હટાવાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન છેડવામાં આવશે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરાઈ રહી છે. સ્થાનિકોએ કહ્યું કે નાની વેડ મુકામે આવેલા શ્રી લક્ષ્મીનારાયણના મંદિરમાં નિયમિતપણે સવાર સાંજ એમ બે વખત આરતી કરીને પૂજા અર્ચના કરવામાં આવે છે. હિન્દુ વર્ષમાં આવતા અનેક વાર તહેવારે પણ વિવિધ પ્રકારની પૂજા અર્ચના થતી હોય છે. અનેક હિન્દુ ધાર્મિક પ્રસંગોની ઉજવણી પણ સદર મંદિર દ્વારા કરવામાં આવતી હોય છે. નાની વેડના રહેવાસીઓના ઘરમાં આવતા શુભ પ્રસંગે પણ સદર મંદિરની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. નિયમિતપણે માર્ગના રાહદારીઓ પણ દર્શન વગેરેનો લાભ લેતા હોય છે. એ રીતે સદર શ્રી લક્ષ્મીનારાયણ મંદિર નાની વેડના સર્વે રહેવાસીઓ સહિત આજુબાજુના વિસ્તારના રહીશોની પણ પૌરાણિક આસ્થાનું કેન્દ્ર છે.
સતીશભાઈ પટેલ, માજી કોર્પોરેટર, રહેવાસી નાની વેડ.
સતીશભાઈ, શું રજૂઆત છે? ખાસ કરીને કલેક્ટર આવ્યા છે.
અમારા ગામનું જે અંબાજી મંદિર છે અને લક્ષ્મીનારાયણ મંદિર છે, એને એને કોર્પોરેશન તરફથી જે નોટિસ આપવામાં આવી એના એના રજૂઆત માટે અમે આવ્યા છીએ.
શું રજૂઆત છે આપણે?
અમારું ગામ વેડ ડભોલી સિંગલપુર કહેવાય, એમાં નાની વેડ અને મોટી વેડ. નાની વેડ ગામ એ ગામતળ નથી, પણ સિટી સર્વેમાં આવેલું વર્ષો પુરાણું ગામ છે. સો વર્ષ જૂના મકાનો છે અને એ ગામના પાદરે અમારું જે નાની વેડ અંબાજી મંદિર, જેની સ્થાપના ઓગણીસો અડસઠમાં કરવામાં આવી હતી. ગામના લોકોએ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને આ જાતે મંદિર બનાવેલું હતું અને ગામના લોકો જ્યારે બી ગામની બહાર જાય કે આવે ત્યારે મંદિરના દર્શન કરીને આવે છે અને જાય છે. અને આ મંદિરને કોર્પોરેશન તરફથી જે નોટિસ આપવામાં આવી છે એ નોટિસ ને લઈને અમે આજે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
શું માંગ છે ખાસ કરીને?
આ મંદિરને બચાવી લેવું જોઈએ એવી અમારી માંગ છે.
વધુમાં એક સ્થાનિકે કહ્યું હતું કે અંબાજી મંદિર પૌરાણિક છે, તેને જાતે ડિમોલિશન કરવા માટેની મહાનગરપાલિકા દ્વારા નોટીસ આપવામાં આવી હતી. આ મંદિરનો ઉલ્લેખ પણ છે, લોકોની આસ્થા પણ જોડાયેલી છે. આજુબાજુના ગામના લોકો અને વિસ્તારના લોકોની આસ્થા જોડાયેલી છે. મંદિરનો ભાગ તોડી પાડવા માટે કહેવામાં આવી રહ્યું છે, ત્યારે અમારી માંગ છે કે આ મંદિર બચવું જોઈએ અને એટલે જ અમે મોરચો લઈને રજૂઆત કરવા આવ્યા છીએ. Bureau report, G twenty news.